જય માતાજી યુટ્યુબ ફેમિલીને. આજે ઘણા દિવસે વ્લોગ બનાવવાનો ટાઈમ મળે છે અને વ્લોગ બનાવતો તો ઘરે જવું છું અને ખાસી તડકો પણ થઈ ગયો છે, 12 વાગી ગયા છે દાડાના અને હવે ભૂખ પણ એવી લાગી છે. તો આજ તો એમ થયું કે લાય આજ તો ખારીમાં જવું તો સબસ્ક્રાઈબર મિત્રોને કાંક નવું બતાવું કે આમ કઈ રીતને શું તમે શું કરો છો, શું નહીં કરતા. એ તો આજ તો કોણ કે જીરું વાટવા ગયા હતા અને દાદા રખડતો આવ્યો રોજ જેણે દાદાને આજ તો લઈ ગયો હતો જીરું વાટવા. યાર જો હું તમને દેખાડું પાછળ અમે આવ્યો છું ઘણી. હાલે દાદા હાલ.
શું કરે રો?
આવ્યો દાદો.
શું ચાલુ છે? બ્લોગ ચાલુ?
વ્લોગ ચાલુ છે.
મજામાં મિત્રો? આજ બસ આને મારા બેટે હામ તો મારી પથ્થરખાંડી ખરા તડકાનો એવો મોજ કરાવી, વાત જવા દો. પરસીવો વળી ગયો પરસીવો, અને આ પેટમાં તો હવે મનડા ધોળે રહે.
ના હોય.
તો
આ દાદો આજે આવ્યો તો આપણા ખેતરે ગીરું વાઢવા અને બહુ મજા આવી ગઈ, આનંદ આવી ગયો. અને બસ દાડાના 12 વાગી જશે અને ખાવાનો ટાઈમ થઈ જશે. તો હવે મન દાદો ઘરા તરફ મંડાણા છે અને દાદો મારો બેટો કોણ ખારો તડકો એટલે ખારી જેવો રણ એવો
હવે કઢો થયો, હવે મને આ કાને દેખાય નહીં ને.
કાને દેખાય કે ના દેખાય, બાકી જીનું જરૂર દેખાય.
હા, જીરું તો
એ બરાબર કહે કે જે હોના એ કાચું હોનું કહેવાય એમ.
કાચે હોનું તો તેમાં તો ખરા તડકો લીધો, ન કે ત્યાં કને શું લેવા ખરા તડકો લા.
અને બીજું શું કહું, આ તારા સબસ્ક્રાઈબ મિત્રોને મારા કેવું હોય તો કંઈક કહી દો, આમ કાંઈક ટોન બોન મારી દો તો મારા મિત્રોને બધાને મજા આવી જાય એમ.
મને એમ હતું કે ઓણ જીરાનો 13,000નો ભાવ રહેશે, પણ મારા બેટે છેતર્યા મને, ડબો કરી નાખ્યો.
હા, ના હોય. 4000નો ભાવ હાલે ને
અરે ચાર અંદર જતા રહ્યા. હવે આમાં લેવાનું શું કહો?
કાંઈ નહીં લેવાનો હોય, આ ઓલા કે ખર્ચા વાર છે.
હવે કરવી તો ખેતી છે નહીં કરવી. મને તો એમ છે કે હવે ગાંજાની ખેતી થાય ને એના જેવી ઉત્તમ કોઈ ખેતી નહીં.
ના હોય. તો આ દાદો ખાલી એક મનોરંજન માટે કહે, બાકી હકીકતમાં ખેતી કરાય નહીં, કેમ કે કાયદા કાનૂન લાગુ પડી જાય તો આપણી બધી રમણ ભમણ થઈ જાય. અને એક મોજ શોખ માટે દાદો કહેરો છે, બાકી એવું કાંઈ નથી. અને હવે ભૂખ લાગી છે એટલે હવે ઘર તરફ જઈ રહ્યા છે. અને આ દાદો કોઈ નાની નાની મચ્છી બચ્છી જાય બધું જોરો દાદો, આમ રણ જેવો વિસ્તાર છે, ખારું એકદમ છે બધું મારો નદીમાંથી.
હે, આ પાણી ક્યાંથી આવેલું? હે
તો દાદા એક એવી ટોન મારી દે, આમ મજાક ઝલક મારી દે આમ સંગીતની, તો મજા આવી જાય સબસ્ક્રાઈબ મિત્રોને મારા.
આલા ખરા તડકે તું મને ટોન મરાવી મરાવીને પેટમાં આવે આ.
હવે ઘરે જવું હોય તો એક મારી દે તો વ્લોગ પણ લાંબો થાય રહ્યો તો આટલે વ્લોગ.
બસ બસ, હવે પણ હવે એટલું બહુ થઈ ગયું. હા,
ના ના, એક ટોન મારી દે મજાક નાનચક.
પણ અત્યારે કાંઈ થાય એમ નહીં, ભૂખા પેટે કશું નહીં.
હવે થાસ થાસ જે મારા સબસ્ક્રાઈબ મિત્રો વાટ જોઈ રહ્યા છે.
અરે ભલે રાહ જોઈ રહ્યા હોય, એમ ઓછા થઈ થઈને શું કેમેરા સામે જુઓ હો.
હા, તો દાદો તો નહીં મારે. તો બસ હવે આટલું જ આ વ્લોગની અંદર. તો બને રહ્યો, નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લો.
ચારી કોરાથી પાણી આવે, હમણાંથી પાણી આવે.
તો ત્યાં સુધી આપણે મળીશું આવતા નેક્સ્ટ વ્લોગની અંદર, આવતા વ્લોગની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી.